નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, મેં સવારે વિડીયો અપલોડ કર્યો જે જ્ઞાન સાધના રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું તે અંગેનો. તો મેં તેમાં તમને જણાવ્યું હતું કે જે કામચલાઉ મેરીટ યાદી છે, તમે જ બધા પ્રશ્નો કહેતા હતા, રજૂ કરતા હતા કે કામચલાઉ મેરીટ યાદી છે તે ક્યારે આવશે. તો ફાઇનલ મેરીટ લિસ્ટ છે આવી ગઈ છે, કામચલાઉ મેરીટ યાદી એટલે કે પ્રોવિઝનલ મેરીટ યાદી. હવે પ્રોવિઝનલ મેરીટ યાદી કેવી રીતે જોવું વેબસાઇટ પર તે હું તમને બધું જ જણાવું છું. તે પહેલાં જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક પણ કરી દેજો અને આપણું વોટ્સએપ ગ્રુપ બનાવેલ છે, વોટ્સએપ ગ્રુપને જોઈન કરી દેજો. હવે આ કામચલાઉ મેરીટ યાદીની જે પીડીએફ છે તમને ટેલિગ્રામ ચેનલ મળશે અને વોટ્સએપ ગ્રુપમાં પણ હું મૂકી દઈશ. તો તમે જલ્દીથી વોટ્સએપ ગ્રુપ અને ટેલિગ્રામ ચેનલ બંનેને જોઈન કરી દેજો. બંનેની લિંક છે તમને આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો મિત્રો, મેં તમને સવારે કહી દીધું કે મેરીટ લિસ્ટ સાંજ સુધીમાં જાહેર થઈ જશે. તો મિત્રો, ફાઇનલ જાહેર થઈ ગઈ છે. હવે મેરીટ લિસ્ટ કેવી રીતે જોવી અને તેમાં કયા પ્રકારે વિદ્યાર્થીનો સમાવેશ થયો છે, એસસી એસટી કેટેગરીનું કટ ઓફ કેટલું છે, એટલે કેટલા માર્ક્સે તેમનો સમાવેશ થયો છે, જનરલ કેટેગરીમાં કેટલા માર્ક્સે સમાવેશ થયો છે, તે બધી જ માહિતી હું આ વિડીયોમાં આપીશું. તો વિડીયો છે તમે લાસ્ટ સુધી જોજો. તો અહીંયા તમે જોઈ શકો છો કે જે જ્ઞાન સાધનાની વેબસાઇટ છે gssyguj.in, એ તમને ખ્યાલ જ હશે કે આ વેબસાઇટ પર તમને બધી જ માહિતી મળે છે. હવે આ વેબસાઇટ પર તમે આવો છો તો આ પ્રકારનું તમને પેજ જોવા મળે છે. હવે તેમાં તમે જોઈ શકો છો આ બધી જ ઓપ્શન, રજિસ્ટ્રેશનના ઓપ્શન બધા જોવા મળે છે. મેં તમને ગયા વિડીયોમાં જણાવી દીધું, આ વિશે તમને ખ્યાલ આવી ગયો છે. હવે તમારે મેરીટ લિસ્ટ જો તમારે જોવી હોય તો તમારે શું કરવાનું છે? અહીંયા તમને એક વ્હાઇટ કલરની થ્રી લાઇન જોવા મળે છે. અહીંયા તમને એક કોષ્ટક જોવા, તેમાં થ્રી લાઇન જોવા મળે છે. તમારે એ થ્રી લાઇન પર તમારે ક્લિક કરવાનું છે. તમારે એ થ્રી લાઇન પર ક્લિક કરવાનું રહેશે. તમે તે થ્રી લાઇન પર ક્લિક કરશો એટલે તમને 1, 2, 3 અને ચોથા નંબરનો એક ઓપ્શન જોવા મળશે મેરિટ. તમને અહીંયા મેરિટ ઓપ્શન જોવા મળે છે. હવે તમારે મેરિટ ઓપ્શન જોવા મળે છે, તમારે તેના પર ક્લિક કરવાનું રહેશે. આપણે મેરિટ ઓપ્શન પર ક્લિક કરીશું તો તમે અહીંયા જોઈ શકો છો મેં જે મેરિટ લિસ્ટ છે ઓલરેડી ડાઉનલોડ કરેલી છે, એટલે મારે આ પ્રકારનું આવે છે. તમે જો પહેલી વાર ડાઉનલોડ કરશો એટલે તમારે ડાયરેક્ટલી પીડીએફ સ્વરૂપે તમારે મેરિટ જે પીડીએફ છે તે ખુલીને આવી જશે. તો હું તમને અહીંયા મેરિટ લિસ્ટ તમને બતાવું છું કે મેરિટ લિસ્ટ કઈ રીતે તમને બતાવું છું કઈ રીતે જોવાની છે, એટલે કે તેમાં કેવી રીતે મેરિટ જાહેર થયું છે અને કેવી રીતે વિદ્યાર્થીઓનો સમાવેશ થયો છે. તો એ તમે જોઈ શકો છો જ્ઞાન સાધનાની મેરિટ લિસ્ટ છે. અહીંયા લખેલું છે કે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા લેવામાં આવેલ મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ Scholarship યોજનાની એન્ટ્રન્સ પરીક્ષામાં મેરિટમાં આવેલ વિદ્યાર્થીઓની પ્રોવિઝનલ મેરિટ એટલે કામચલાઉ. આ હજુ ફાઇનલ મેરિટ યાદી નથી, ફક્ત ને ફક્ત કામચલાઉ છે. આ કામચલાઉ એટલા માટે છે કે જેમને આ મેરિટ લિસ્ટમાં જેમનું નામ છે તેમણે રજિસ્ટ્રેશન કરવાનું રહેશે જ્ઞાન સાધના પોર્ટલ પર. તો એ તમે જોઈ શકો છો જે પહેલા નંબરનો વિદ્યાર્થી છે તેમાં પહેલો છે તેનો આધાર ડાયસ નંબર આપેલો છે, ત્યાર પછી તેનું એલોટમેન્ટ કેટેગરી, એટલે કે તેને કઈ કેટેગરીમાં તેનું એલોટમેન્ટ થયું છે, એટલે કે શું તેને જનરલ કેટેગરીમાં સારા માર્ક્સ મળ્યા છે, એટલે કે ડાયરેક્ટલી તેનું જનરલ કેટેગરીમાં સમાવેશ થઈ ગયો છે, એટલે કે તેને ડાયરેક્ટલી નામ આવી ગયું છે. અને અહીંયા ડેટ ઓફ બર્થ છે એની, ત્યાં તમે જોઈ શકો છો. ડેટ ઓફ બર્થ પછી સોશિયલ કાસ્ટ, તેની કે સોશિયલ કાસ્ટ કઈ છે, જનરલ છે, ઓબીસી, એસસી છે કે એસટી છે. તો અહીંયા તેની સોશિયલ એટલે કે સામાજિક કાસ્ટ છે તે જનરલ જોવા મળે છે. ત્યાર પછી વિદ્યાર્થીનું પૂરું નામ છે, જે ફૂલ નેમ છે તે, અને વિદ્યાર્થીનું ટોટલ માર્ક્સ છે 111. તો વિદ્યાર્થી 120માંથી 111 માર્ક્સ મેળવ્યા છે, એટલે તેનો અહીંયા પહેલો નામ છે તેને જોવા મળે. એ તમે જોઈ શકો છો 111 માર્ક્સ લખેલા છે. તો જનરલ કેટેગરીમાં મિત્રો વાત કરીએ તો તેમાં કટ ઓફ કેટલું છે? આમાં જનરલમાં ઓબીસીમાં ઓબીસી જનરલ, જનરલ ઓબીસી એવું પ્રકારનું છે. ત્યાર પછી એસસી કેટેગરીનો જે વિદ્યાર્થી છે તેને 106 માર્ક્સ છે. આમાં ફક્ત જે કેટેગરી વાઇઝ આમાં મેરિટ નથી. આમાં ત્યાર પછી આટલું તમને જણાવશું કે જે સામાન્ય કેટેગરી છે, એટલે કે એમાં બધી જ કેટેગરી આવી જાય. ત્યાર પછી એસસી એસટી માટે પણ અલગ મેરિટ અંદર છે. એ તમે જોઈ શકો છો. હું તમને બતાવું છું કે લાસ્ટમાં જે ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓ અને જનરલ કેટેગરીના વિદ્યાર્થીઓ છે તેમાં તેમને કેટલા માર્ક્સ હશે તો તેમનું જ રજિસ્ટ્રેશન થઈ શકશે અને મેરિટમાં તેમનું નામ આવ્યું છે કે નહીં, હું તમને અહીંયા જણાવું છું. તો અહીંયા લાસ્ટમાં આપણે જઈએ છીએ કે કેટલું કટ ઓફ છે, હું તમને અહીંયા સ્ક્રોલ કરીને જ બતાવું છું. તો અહીંયા પીડીએફ ઘણી મિત્રો લાંબી છે, ઘણા નામ છે. આમાં ટોટલ 25,000 વિદ્યાર્થીનો સમાવેશ કરવાનો છે, એટલા માટે આમાં મિત્રો જણાવી દઉં કે જે એસસી એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ તેમનો પણ અલગથી મેરિટ અહીંયા તમને બતાવું છું. તમે મિત્રો વિડીયો છે સ્કીપ ના કરતા અને એવું હોય તો તમે વિડીયો છે તમે લાસ્ટ સુધી જોજો, કારણ કે આ વિડીયો થોડો લોંગ પણ થઈ શકે છે. અહીંયા તમે જોઈ શકો છો જનરલ કેટેગરીનો બધો જ અહીંયા જોવા મળે છે. અહીંયા આપણે નીચે સ્ક્રોલ કરતા રહીશું, સ્ક્રોલ કરતા રહીશું તો મિત્રો તમને જે માહિતી છે તે પૂરી મળી જશે. તો એ તમે જોઈ શકો છો મિત્રો, આ એસસીનું આવી ગયું છે. હવે અહીંયા જનરલનું પણ હું તમને બતાવું છું. અહીંયા તમે જોઈ શકો છો જે જનરલ કેટેગરીનું છે એ તમને જોવા મળે છે. લાસ્ટમાં જનરલ ફિમેલ એસટી કેટેગરી છે, સોશિયલ કાસ્ટની, પણ આમ તેનું જે સિલેક્શન છે જનરલ મુજબ થયું છે, પણ એની કેટેગરી છે એસટી છે. તો મિત્રો તમે જોઈ શકો લાસ્ટમાં 64 માર્ક્સ જોવા મળે છે, 64 માર્ક્સ છે તેનો સમાવેશ થયો છે. ત્યાર પછી મિત્રો આટલે જ ઓબીસી વાત કરીએ તો ઓબીસી અને જનરલ કેટેગરીના જે પણ વિદ્યાર્થીઓ છે તેમને જો 64 માર્ક્સ હશે, 64 અથવા 64થી ઉપર છે તો તેમને જે રજિસ્ટ્રેશન છે થઈ શકશે અને આમાં જો મેરિટમાં નામ હશે તો જ થઈ શકશે. ત્યાર પછી મિત્રો એસસી કેટેગરીના આવ્યું છે એ મેરિટ લિસ્ટ, તમે એસસીનું જોઈ શકો છો. તો એસસીના પણ અહીંયા નામ જોવા મળશે. એસસીનું મિત્રો મેરિટ કેટલા અટક્યું છે હું તમને જણાવું છું. અહીંયા એસસીનું પણ બતાવું છું. ત્યાર પછી એસટી કેટેગરીનું મિત્રો સ્ટેપ બાય સ્ટેપ બતાવું છું. અહીંયા તમને એસટી કેટેગરીનું બધું જ મેરીટ લિસ્ટ તમને જોવા મળે છે. અહીંયા એસસી કેટેગરીમાં તમને જોવા મળે છે કે એસસી કેટેગરીમાં લાસ્ટમાં 58 માર્ક્સ છે મિત્રો. અહીંયા કેટલા છે? તો 58 માર્ક્સ છે, વિદ્યાર્થીઓનો સમાવેશ કર્યો છે મિત્રો. આ એસસી કેટેગરીનું મેરીટ છે. ત્યાર પછી એસટી કેટેગરીની વાત કરીએ તો મિત્રો, એસટી કેટેગરીમાં છે તે ખૂબ જ નીચું મેરીટ અટક્યું છે એસટી કેટેગરીમાં. તો એસટી કેટેગરી છે તેમાં વિદ્યાર્થીને 53 માર્ક્સ છે, તેનો સમાવેશ કર્યો છે, કારણ કે એસસી એસટીની જે અનામત મળે તેના આધારે તેના માર્ક્સ ઓછા હોય તો પણ તેમણે મેરિટમાં તેમનો સમાવેશ કર્યો છે મિત્રો. તો મિત્રો, આ હતી મેરિટ લિસ્ટની પીડીએફ. તો આશા રાખું છું તમને યોગ્ય માહિતી મળી છે. કન્ફ્યુઝન હોય તો કોમેન્ટમાં જણાવજો અને આ પીડીએફ છે તમને વોટ્સએપ ગ્રુપમાં મૂકી દઈશ અને ટેલિગ્રામ ચેનલમાં પણ મૂકી દઈશ. તો મિત્રો, વિડીયોને લાઇક કરી દેજો, આગળ શેર પણ કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરીને રાખજો. તો મળીએ છીએ બીજા એક નવા વિડીયોમાં.